આ કેમ્પમાં આંખોના ઓપરેશન દાંતને લગતા રોગોની સારવાર તેમજ આ કેમ્પમાં સૌરાષ્ટ્રના ખ્યાતનામ ડોક્ટર પોતાની સેવા આપી હતી તેમજ હાથ પગ કમર મણકાના દુખાવા નસ દબાવી જવાનેક વિવિધ રોગોની સારવાર નિદાન કરી આપવામાં આવ્યું હતું આંખોના ઓપરેશન માટે ત્રીસ દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા અને આ કેમ્પના દાંતના ડોક્ટર ફોરમબેન મેઘપરા દર મહિને પોતાની વિનામૂલ્ય સેવાઓ આપે છે તેમજ ફિઝિયોથેરાપી ટી ડોક્ટર સાક્ષી ડોબરિયા તેમજ ડોક્ટર ધ્વનિ ગશેરા ચાંદની ઉપાધ્યાય હિરાલાલ મોરી સુજોગ સારવાર નિષ્ણાંત પોતાની સેવાઓ આપી હતી આ કેમ્પમાં કુલ બસો દસ વધારે દર્દીઓએ સેવાનો લાભ લીધો હતો આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ ટ્રસ્ટી તેમજ દાતા ટ્રસ્ટી ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા સંજયભાઈ માકડિયા સહિત અનેક લોકો હાજર રહ્યા હતા અને વધુમાં વધુ લોકો આ સેવા કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં કુલ ત્રીસ લોકોની આંખના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા સાથે જ આ કાર્યક્રમનું સંચાલન ઉપલેટાના ખ્યાતનામ સેવા ભાવી ભગવાનદાસ બાપુ નિરંજને કર્યું હતું મારું નામ છે વ્યાસ ભાર્ગવ કિશોરચંદ્ર ગામ ઉપલેટા સર્વે ભવતું સક્ય નહા સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ માતા સિદ્ધ ભાગ હોય આ સરસ શ્લોકની સાથે કે બધાનું કલ્યાણ થાય બધાનું હિત થાય બધા જ નિરોગી રહે એના માટે શ્રી માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત આ કેમ્પની અંદર અમારા દાદા શ્રી તુજાશંકર દયાશંકર વ્યાસ અમારા તમારા દાદી શ્રી પ્રભાબેન તુજાશંકર વ્યાસ એમના સ્મરણાર્થી મારા પિતાશ્રી કિશોરચંદ્ર વ્યાસ તરફથી આજના દાતા અમે કેમ્પના બનેલા છીએ મહત્ત્વની મારી ભાવના એ છે કે આ કેમ્પની અંદર બધા જ સમાજના લોકો પરિવારના લોકો ગામના લોકો અને સરસ મજાને લાભ મળે સરસ મજાનું એને મફતમાં સારવાર મળે અને આ સારવાર છે એમને આ જીવન યાદ રહેવા અમને આશીર્વાદ મળે એ તરફથી આજે અમે આજનો આ કેમ્પ યોજેલો છે અમે તો માત્ર દાદાઓ છીએ પરંતુ આજે કેમ્પનું આયોજન કરવામાં માનવ સેવા ટ્રસ્ટ ટ્રસ્ટ છે એમના જે પ્રમુખ છે લાલજીભાઈ સાથે એમનો જે ટીમ છે અને આપ સૌને પ્રાર્થના કરીએ છીએ કે આવા નવા સામાજિક કાર્યો અમે વારંવાર કરતા રહીએ સમાજને ઉપયોગી બનીએ એવી ભાવના આ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ અને વધુમાં વધુ લોકો આ કેમ્પનો લાભ લે એવી અમને ભાવના રાખીએ છીએ ધન્યવાદ અર્શીભાઈ આહિર વી ઇન્ડિયા ન્યૂઝ ઉપલેટા